ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે, ત્યારે સુરતના એલએચ રોડ પર આવેલ મંગલમ વિદ્યાલયમાં ધોરણ 12નું ઝળહળતું પરિણામ આવ્યું છે. ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ ગુજકેટ 2024 પરીક્ષાનું પરિણામ આજે એટલે કે 9 મે ગુરુવારે જાહેર કરાયું. પરિણામની કાગડોળે રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ પરિણામ જોતા જ ખુશખુશાલ થયા હતા, જેમાં સામાન્ય પ્રવાહનું પ્રથમવાર રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. 12 સાયન્સમાં આ વખતે છોકરીઓ સામે છોકરાઓએ બાજી મારી છે. સામાન્ય પ્રવાહની 1000થી વધુ સ્કૂલનું પરિણામ 100% આવ્યું છે. ધાર્યા કરતાં વધારે સારું પરિણામ આવતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ ગરબે ઘૂમ્યા હતા અને એકબીજાનું મોઢું મીઠું કરાવીને ઉજવણી કરી હતી. ત્યારે સુરતનું ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2નો ડંકો વગાડ્યો છે. સુરતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2માં 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે સુરતના એલએચ રોડ પર આવેલ મંગલમ વિદ્યાલયમાં ધોરણ 12નું ઝળહળતું પરિણામ આવ્યું છે. મંગલમ વિદ્યાલયનું 100% પરિણામ આવ્યું છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના સંચાલક તેજેન્દ્ર સાવલિયાએ શાળાના તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી અને ભવિષ્યમાં ખૂબ આગળ વધે તેવા આશીર્વાદ આપ્યા હતા. સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
જી, તમારું નામ?
મારું નામ જાદવ અમિત હસમુખભાઈ છે.
ક્યાં ભણો છો? કેવું
હું મંગલમ વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ 12 કોમર્સમાં ભણું છું અને આજે અમારા ધોરણ 12નું પરિણામ આવ્યું છે અને આજે અમારે 93.57% આવ્યા છે મારે.
આનો શ્રેય કોને આપશો?
હું આનો શ્રેય આપણી સ્કૂલ મંગલમ વિદ્યાલય, મારા માતા પિતાને આપું છું અને મારા સ્ટ્રોંગ માઇન્ડસેટને કારણે મારું આ રિઝલ્ટ આવ્યું છે, એનો મને ખૂબ જ ગર્વ છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ હું આઈએએસ બનવા માંગુ છું અને એની ઝલકી આજથી જ દેખાવા માંગી છે, કેમ કે હું જે કામ કરું છું તે ફોકસ, ડેડિકેશન અને ડિસિપ્લિનથી કરું છું અને આગળ પણ હું કરતો રહીશ.
તમારા ઘરની પરિસ્થિતિ કેવી છે? તમારા ફાધર શું કામ કરે છે?
મારા પપ્પા હીરા મજૂરીનું કામ કરે છે, તે એક રત્ન કલાકાર છે અને મારી મમ્મી સ્ટોન ડાયમંડનું કામ કરે છે અને અમે મિડલ ક્લાસ ફેમિલીથી આવ્યા છે અને મારે એટલા બધા ટકા આવ્યા છે એનો મને પ્રાઉડ છે અને નિશાળને પણ પ્રાઉડ તો હશે જ.
મારું નામ અમિત હસમુખભાઈ જાદવ છે અને મારો અમિત બાલ ભવનથી અહીંયા 12 પૂરું કરે છે. એનો મને ગર્વ છે કે મંગલમ વિદ્યાલયના શિક્ષકો અને બધાએ જેટલા શિક્ષકો બધા હોય એને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એને ખૂબ જ મહેનત કરી અને ખૂબ લાગણીથી મારા અમિતને ભણાવ્યો અને બધાને બહુ સારું રિઝલ્ટ છે બધાનું.
શું કામ
હું હીરા મજૂરીનું કામ કરું છું.
કેવી પરિસ્થિતિમાં તમે છોકરાને ભણાવો?
છોકરી આમ પરિસ્થિતિ હું મધ્યમ વર્ગથી હું મારી રીતે હું મહેનત કરી કરીને ભણાવું છું હું. અને મંગલમ વિદ્યાલયનું બહુ ખૂબ ખૂબ આ અભિનંદન પાઠવું છું કે સર એને બધાએ બહુ મહેનત કરી. તમારું નામ શું? હા, તેજેન્દ્રભાઈ બહુ ખૂબ મહેનત કરી મારા અમિતભાઈએ. બધાને ખૂબ ખૂબ અભિનંદન. બસ.
જી, તમારું નામ?
મારું નામ મકવાણા ખુશાલી મુકેશભાઈ.
કઈ શાળામાં ભણો છો અને કેવા માર્ક આવ્યા?
હું મંગલમ વિદ્યાલયમાં ભણું છું અને મારે પર્સન્ટાઇલ 98.50 છે અને ટકા 89.71.
કેવી મહેનત કરી?
વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી.
અને શ્રેય કોને આપશો તમે?
શ્રેય શાળાને અને મારા મમ્મી પપ્પાને.
આગળ શું બનવા માંગો છો?
આગળ જીપીએસસીની તૈયારી.
શું સંદેશો આપશો બીજા બાળકોને જે ઓછા માર્ક આવ્યા હોય, તે હિંમત હારી જતા હોય, તો એને શું સંદેશો આપશો તમે?
હિંમત હારવાથી કશું થતું નથી. જે હિંમત રાખીને ભણે છે તે આગળ નીકળે.
બરાબર, એ એકદમ બરાબર છે. જી, આપણું નામ?
તેજેન્દ્રભાઈ સાવલિયા, મંગલમ વિદ્યાલયના સંચાલક તરીકે. આજ રોજ ધોરણ 12 કોમર્સનું પરિણામ જાહેર થયું છે. મારી શાળાનું 100% રિઝલ્ટ છે. તેમાંથી એક બાળક A1 grade પ્રાપ્ત થયેલો છે, જેનું નામ અમિત જાદવ અમિત હસમુખભાઈ તરીકે છે. બીજા 12 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરેલ છે. અને જે ધોરણ 10ની અંદર જે રિઝલ્ટ હતું એના કરતાં દર વર્ષે બાળકોનું ઇમ્પ્રુવમેન્ટ વધારે થયેલું છે, એ રિઝલ્ટ ઉપર આપીએ છીએ. અને જે A1 grade અને A2 ગ્રેડના જે બાળકો છે એની પરિસ્થિતિ ખૂબ જ મધ્યમ વર્ગથી બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને દર વર્ષે આવું સારામાં સારું અમે રિઝલ્ટ આપી રહ્યા છીએ, જેમાં વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો ત્રણેયનો ત્રિવેણી સંગમથી આ સરસ મજાનું સમાજની રિઝલ્ટ અમે આપી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આપશું, જેમાં શિક્ષક મિત્રોનો પૂરો સહકાર છે. વિદ્યાર્થીઓ, વાલીઓ સમયાંતરે મિટિંગો, પરીક્ષાઓ અને જે શેડ્યુલ શાળામાંથી આપવામાં આવે છે એ અનુસાર પાલન કરીને આ સરસ મજાનો એક ઉત્સાહ જેવું આજે ઘણા વાલીઓને મેં જોયા તો ખુશીના આંસુ હતા કે જે સારામાં સારું પોતાનું બાળકનું રિઝલ્ટ આવેલું છે. એવા અમિત જે ધોરણ બાલભવનથી 1થી 12 સુધી આજે મંગલમ વિદ્યાલયમાં અભ્યાસ કરી રહ્યા છે અને પોતાની કારકિર્દીમાં દર વર્ષે આગળને આગળ પ્રગતિ કરી રહ્યા છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.